આજે આપણે વાત મિત્રો કરવાની છે પાલનપુરથી ભુજ જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે પાલનપુરથી મળવાની છે. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને અન્ય કોઈ પણ રૂટની માહિતી તમારે જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો. જે પણ એસટી બસ હશે એના વિશે વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીશું અને બધી માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપની અંદર આ બધી માહિતી તમને જોવા મળી રહેશે મિત્રો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલા નંબરની બસ મિત્રો તમને મળશે પાલનપુરથી ભુજ છે, જે કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે. બપોરે બાર અને ત્રીસ મિનિટે નીકળે છે પાલનપુરથી, જે પાલનપુર બસ સ્ટોપ તમને મળશે બાર અને પાંત્રીસ મિનિટે. ડીસા તમને મળશે એકને વીસ મિનિટે, થરા એકને પચાસ મિનિટે, રાધનપુર બે ને ત્રીસ મિનિટે, ભચાઉ ચારને ત્રીસ મિનિટે, ગાંધીધામ પાંચને ત્રીસ મિનિટે, આદિપુર સાતને વીસ મિનિટે, અંજાર આઠ વાગે અને ભુજ તમને મિત્રો પહોંચાડશે નવ અને પચીસ મિનિટે એક્સપ્રેસ હતી. તો બીજા નંબરની બસ છે મિત્રો વડગામથી માધાના મઢ. તો આશાપુરા માતાએ દર્શન કરવા તમારે જવું છે તો આ બસ તમને મળશે સો એ સો ટકા સાંજે સાત વાગે. તો ક્યારે અને કેટલા વાગે નીકળવાની છે એ પણ આપણે જોઈ લઈએ. સાત વાગે નીકળે છે, જે વડગામથી માતાના મઢ છે સ્લીપર. અને પાલનપુર તમને મળશે સાતને બત્રીસ મિનિટે. તો ડીસા સાતને અઠ્ઠાવન મિનિટે, થરા નવ વાગે, રાધનપુર નવને સુડતાલીસ મિનિટે, ભચાઉ બારને તેતાલીસ મિનિટે, ગાંધીધામ એકને એકત્રીસ મિનિટે, આદિપુર એકને ચુમ્માલીસ મિનિટે, અંજાર બે વાગે, ભુજ તમને પહોંચાડશે ત્રણને દસ મિનિટે, નખત્રાણા ત્રણને પચાસ મિનિટે અને માતાના મઢ છ અને દસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. મિત્રો ખાસ નોંધ કે આ જે પણ માહિતી તમને આપીએ છીએ એ બધી માહિતી એક એપ્લિકેશન દ્વારા હું તમને આપું છું. આની અંદર કોઈ પણ બસ કદાચ કોઈ કારણોસર બંધ પણ હોઈ શકે છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ આગળની બસની. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી માંડવી, સાત અને પંદર મિનિટે સાંજે નીકળે છે મિત્રો. જે ક્યાં થઈને નીકળવાની છે એ તમને કહું તો પાલનપુર બસ સ્ટોપ તમને મળશે સાત અને પચીસ મિનિટે, દાંતા સાતને પાંત્રીસ મિનિટે, ડીસા નવને પંદર મિનિટે, થરા દસને વીસ મિનિટે, રાધનપુર દસને પચાસ મિનિટે, ભચાઉ એકને પંચાવન મિનિટે, ગાંધીધામ બે ને પંચાવન મિનિટે, આદિપુર ત્રણ ને દસ મિનિટે, અંજાર ત્રણ ને વીસ મિનિટે, ભુજ ચાર ને પંદર મિનિટે અને માંડવી ભુજ તમને પહોંચાડશે છ અને પાંચ મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસની મિત્રો તમારે માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું.